શું તમે પણ રાત્રે પથારીમાં પડ્યા પડ્યા છત સામે જોયા કરો છો? શું તમને પણ ઊંઘ આવવામાં વાર લાગે છે અને આંખો બંધ કરો તો પણ મગજમાં વિચારોનું ચક્ર ચાલતું જ રહે છે? ઊંઘ ન આવવાથી મજબૂરીમાં કાં તો મોબાઈલ હાથમાં લઈ લઈએ છીએ અથવા તો દવા લેવી પડે છે. ઘણીવાર આપણે ફોનમાં રીલ સ્ક્રોલ કરતા જ રહીએ છીએ અથવા તો ઊંઘને ગોળી લેવા મજબૂર થઈ જઈએ છીએ. પણ જો હું કહું કે તમારી ઊંઘ સારી કરવા માટે ફક્ત રસોડાનો એક નાનો અમથો મસાલો પૂરતો છે અને તે પણ કોઈ નુકસાન વગર, તો શું તમે તે જાણવા માંગશો? વિચારો, જો એક ચપટી મસાલો તમારી ઊંઘને ગાઢ અને શાંતિપૂર્ણ બનાવી દે, કોઈ સાઈડ ઇફેક્ટ વગર, તો શું તમે તેને અપનાવશો નહીં? જો ઊંઘ ન આવવાની સમસ્યા તમને પણ પરેશાન કરતી હોય, જો તમે પણ દરરોજ રાત્રે પડખા ફેરવતા હોવ, તો આ વિડીયો તમારા માટે ખૂબ જ જરૂરી છે. જે લોકોને દરરોજ રાત્રે ઊંઘવા માટે મથવું પડે છે તેમના માટે આ માહિતી બહુ જ કામની છે, કારણ કે આજે હું તમને એક એવી ચીજ જણાવીશ જેને જો તમે સૂતા પહેલાં દૂધમાં મિક્સ કરીને પીશો તો થોડા જ સમયમાં તમને તણાવમુક્ત ઊંઘ આવશે. આજે હું તમને એક એવો સહેલો નુસ્ખો જણાવી રહ્યો છું જેને દૂધ સાથે લેવાથી ઊંઘ આપોઆપ ગાઢ થવા લાગશે. સવારે ઉઠીને તમે તાજા અને સ્ફૂર્તિલા અનુભવ કરશો અને સૌથી સારી વાત એ છે કે આમાં કોઈ દવા લેવાની જરૂર નહીં પડે. બીજી સવારે તમે તાજા મહેસૂસ કરશો અને આ અસર ઊંઘની ગોળી ખાધા વગર જ થશે. આજની દોડધામ ભરેલી અને તણાવપૂર્ણ જિંદગીમાં સારી ઊંઘ લેવી કોઈ પડકારથી ઓછું નથી. આ ટેન્શનવાળી લાઇફસ્ટાઇલમાં આરામથી ઊંઘી જવું સહેલું રહ્યું નથી. વધારે પડતું વિચારવું અને તણાવ એટલો વધી ગયો છે કે મગજને આરામ જ મળતો નથી. સતત ચાલતા વિચારો અને ટેન્શન મગજને શાંતિથી બેસવા દેતા નથી. કામનું ભારણ, મોબાઈલની તેજ લાઇટ અને અંગત પરેશાનીઓ, આ બધું મળીને મગજ પર વધુ દબાણ લાવે છે. તમારું મગજ સતત એક્ટિવ રહે છે અને આ જ કારણે ઊંઘ લાવવા માટે જરૂરી મેલાટોનિન હોર્મોનનું સંતુલન બગડી જાય છે. સતત એક્ટિવ રહેલું મગજ ઊંઘ લાવતા મેલાટોનિન હોર્મોનને ગડબડાવી દે છે અને પછી શરૂ થાય છે ઊંઘની ગોળીઓનું ચક્કર. પરિણામ એ આવે છે કે લોકો સ્લીપિંગ પિલ્સના ચક્કરમાં ફસાઈ જાય છે. પણ હકીકત એ છે કે ઊંઘની ગોળીઓ એક જાળ જેવી હોય છે, જેમાં ફસાવું સરળ હોય છે પણ બહાર નીકળવું ખૂબ જ મુશ્કેલ. ઘણા લોકો આખી જિંદગી આ ગોળીઓના સહારે જીવતા રહે છે. એટલે જ જરૂરી છે કે આપણે આપણી જીવનશૈલીને સુધારીએ અને ઊંઘ માટે કુદરતી ઉપાયોનો ઉપયોગ કરીએ. એવી વસ્તુઓ પસંદ કરીએ જે ન તો ટેવ પાડે અને ન તો નુકસાન પહોંચાડે. અને આ જ કારણે હું આજે તમને આ ઘરેલું નુસ્ખા વિશે જણાવી રહ્યો છું, કારણ કે આનાથી કોઈ લત નથી લાગતી અને કોઈ નુકસાન પણ નથી થતું, બલકે એની અસર એટલી સારી થાય છે કે તે ઊંઘની ગોળી જેવું જ કામ કરે છે. તો ચાલો હવે જાણીએ કે આખીર આ વસ્તુ શું છે અને તેને કેવી રીતે વાપરવી, જેથી તમે ઊંઘની સમસ્યાથી કાયમ માટે છુટકારો મેળવી શકો. તો આખીરે ઊંઘ માટે આ એક ચપટી ચીજ શું છે? તો ચાલો જાણીએ કે તે કઈ જાદુઈ ચીજ છે જે ઊંઘને સરળ બનાવી દે છે. તે કેવી રીતે કામ કરે છે? સૌથી પહેલાં સમજીએ કે તેની અસર શરીર અને મગજ પર કેવી રીતે થાય છે.
તેને ક્યારે લેવી જોઈએ અને કેટલી માત્રામાં લેવી જોઈએ, તેનો સાચો સમય અને સાચી માત્રા શું હોવી જોઈએ તે જાણવું પણ જરૂરી છે. અને તેને લેતી વખતે કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ, આ બધી વાતો હું તમને આજે જણાવવાનો છું. પણ તે પહેલાં હું તમને એક નાની સી વાર્તા સંભળાવવા માંગુ છું. મારી પાસે એક પંચાવન વર્ષના દર્દી આવ્યા હતા. કોર્પોરેટ બેકગ્રાઉન્ડથી હતા, સારી એવી કમાણી કરી રહ્યા હતા, મોટી ગાડીઓ, શાનદાર ઘર, બધું જ હતું. પણ પરેશાની એ હતી કે રાતના ત્રણ વાગ્યા સુધી તેમને ઊંઘ આવતી ન હતી. છેલ્લા બે વર્ષથી તેઓ ઊંઘની ગોળીઓ પર આધાર રાખતા હતા, પણ આ બધા છતાં પણ શરીરને કોઈ રાહત મળી રહી ન હતી. ઊંઘ પણ પૂરી થતી ન હતી અને સવારે ઉઠીને શરીર થાકેલું લાગતું હતું. પણ જ્યારે તેમણે મારો આ નુસ્ખો ફક્ત પાંચ દિવસ અપનાવ્યો તો ધીમે ધીમે ફેર જોવા મળવા લાગ્યો અને હવે તેઓ કોઈ ગોળી વગર આરામથી સૂઈ જાય છે. સવારે ઉઠીને તાજા અને સ્ફૂર્તિલા અનુભવ કરે છે. અને સૌથી સારી વાત એ છે કે આમાં કોઈ દવા લેવાની જરૂર નહીં પડે. તો ચાલો હવે અસલી રાજ ખોલીએ કે આ ચીજ શું છે. દોસ્તો, આ ચીજ છે જાયફળ. એ જ જાયફળ જે ઘણીવાર આપણા રસોડામાં હોય છે, પણ આપણે તેના અસલી ફાયદા જાણતા નથી. આયુર્વેદમાં તેને જડીફળ કહેવામાં આવ્યું છે અને તેને ઊંઘની સમસ્યા માટે એક કુદરતી ઉપાય માનવામાં આવ્યું છે. જાયફળમાં માયરોસ્ટિસિન નામનો એક ખાસ તત્વ મળી આવે છે, જે મગજને શાંત કરે છે અને સિરોટોનિન નામના હોર્મોનને એક્ટિવ કરી દે છે. સિરોટોનિન તમારા શરીરની અંદર મેલાટોનિન તૈયાર કરે છે અને મેલાટોનિન એ જ હોર્મોન છે જેને કારણે ઊંઘનો અહેસાસ થાય છે. એટલે જાયફળ મનને શાંતિ આપે છે અને શરીરને ઊંઘ માટે તૈયાર કરી દે છે. સરળ ભાષામાં કહીએ તો જાયફળ મનને શાંતિ આપે છે અને શરીરને ઊંઘની સ્થિતિમાં લઈ જાય છે. એક નાની સ્ટડીમાં દસ લોકોને દરરોજ રાત્રે ખાધા પછી બે ગ્રામ જાયફળ આપવામાં આવ્યું અને ફક્ત પંદર દિવસમાં તેમની ઊંઘનો સમય અઢી ત્રણ કલાકથી વધીને લગભગ સાત કલાક સુધી પહોંચી ગયો. આ સ્ટડીમાં સામેલ લોકોએ કહ્યું કે તેમને કોઈ ટેવ કે નુકસાન વગર ગાઢ ઊંઘ આવવા લાગી. સૌથી ખાસ વાત એ રહી કે જ્યારે તેમણે જાયફળ લેવાનું બંધ પણ કર્યું તો પણ તેમની ઊંઘ થોડા અઠવાડિયા સુધી તેવી જ બની રહી. એટલે કે ઊંઘની અસર ધીમે ધીમે ઓછી થઈ, અચાનક ખતમ નહીં થઈ. તો જો તમને ઊંઘ મોડી આવે છે અથવા પછી રાત્રે વારંવાર ઊંઘ તૂટી જાય છે, તો જાયફળ આ બંને જ પરેશાનીમાં ખૂબ જ મદદગાર સાબિત થઈ શકે છે. પણ ધ્યાન રહે, જાયફળ ખૂબ જ શક્તિશાળી છે, એટલે તેને હંમેશા ફક્ત એક ચપટી જ લો. જો તમે વધારે માત્રા લઈ લો છો તો પરેશાની થઈ શકે છે. વધારે લેવાથી ચક્કર આવી શકે છે, હેલ્યુસિનેશન એટલે કે કાલ્પનિક વસ્તુઓ દેખાવા લાગી શકે છે, ઉલટી, ગભરામણ અને બેચેની પણ તેની સાઇડ ઇફેક્ટ્સ હોઈ શકે છે. હવે સવાલ એ છે કે જાયફળને કેવી રીતે લેવું? સૌથી સરળ રીત છે એક ગ્લાસ હુંફાળું દૂધ લેવું, તેમાં અડધી ચમચી હળદર અને એક ચપટી જાયફળ નાખી દેવું.
તેને પીને સૂઈ જવું. આનાથી ઊંઘ ગાઢ થશે અને રોગપ્રતિકારક શક્તિ પણ વધશે. બીજી રીત છે, એક કપ ગરમ પાણીમાં એક ચપટી જાયફળ પાવડર મિક્સ કરીને પીવું. આ પણ સારી ઊંઘ લાવવામાં મદદ કરે છે. ત્રીજી રીત છે, જો તમે ચાહો તો એક કેળું લો, તેની ઉપર હળવો જાયફળ પાવડર છાંટી દો. આ પણ ખૂબ જ સ્વાદિષ્ટ અને ફાયદાકારક હોય છે. ધ્યાન રાખો કે જાયફળને દરરોજ ન ખાવું. તેને અઠવાડિયામાં ત્રણથી ચાર વાર જ લેવું યોગ્ય છે અને હંમેશા સૂતાથી ત્રીસ ચાલીસ મિનિટ પહેલાં જ લો, ત્યારે જ તેની પૂરી અસર જોવા મળશે. જો તમે તેને દિવસમાં ખાશો તો ઊંઘની અસર એટલી નહીં થાય, કારણ કે ઊંઘ માટે જવાબદાર મેલાટોનિન હોર્મોન માત્ર રાત્રે જ રિલીઝ થાય છે અને જાયફળ પણ તે જ પ્રક્રિયા દરમિયાન અસર કરે છે. હવે સૌથી જરૂરી વાત, જો તમે બ્લડ પ્રેશરની દવા, ડાયાબિટીસની દવા કે ડિપ્રેશનની દવા લઈ રહ્યા છો તો જાયફળનો ઉપયોગ કરતા પહેલાં ડૉક્ટરની સલાહ જરૂર લઈ લો, કારણ કે જાયફળ આ દવાઓની અસરને વધારી કે ઘટાડી શકે છે. તો મિત્રો, હવે તમે સમજી ગયા હશો કે ઊંઘ માટે જાયફળ કેટલું કામનું સાબિત થઈ શકે છે. બસ ધ્યાન એ જ રાખવાનું છે કે તેને યોગ્ય માત્રા અને યોગ્ય રીતે ઉપયોગમાં લેવામાં આવે. યાદ રાખો, ઊંઘની ગોળીઓની ટેવ પાડવા કરતાં સારું છે કે કુદરતી ઉપાય અપનાવો. જાયફળ નાનો અમથો મસાલો છે, પણ તેની અસર મોટી મોટી દવાઓ જેટલી કે તેનાથી વધુ બતાવી શકે છે. અને તેની સૌથી મોટી ખાસિયત એ છે કે તે કોઈ લત નથી લગાડતું. ઉલટું ધીમે ધીમે તમારી ઊંઘની આદતોને કુદરતી બનાવી દે છે અને તમને દવાઓની જરૂરિયાત ઘટવા લાગે છે. તો આજથી જ ટ્રાય કરો, રાત્રે સૂતા પહેલાં એક ચપટી જાયફળ અને પછી જુઓ તમારી ઊંઘ કેવી રીતે બદલાય છે. સવારે ઉઠીને તમે પોતાને હલકા, સ્ફૂર્તિલા અને પોઝિટિવ અનુભવ કરશો અને દિવસભર તમારો મૂડ પણ ખુશમિજાજ રહેશે. તો દોસ્તો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને વધારેમાં વધારે શેર કરો. કોમેન્ટમાં લખીને જણાવો કે તમને જાયફળની આ ટ્રીક કેવી લાગી. અને જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવી દો, જેથી health and lifestyle સાથે જોડાયેલા આવા કુદરતી ઉપાયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચે.